બોકડા તો પપ્પુભાઈ એકલા બેઠા થાકી.
આવો આવો ભાઈ.
કેમ બે રહ્યા છો?
તારો હું કરે કે ઉંમર થઈ ગયો.
ના હું શેતી બેતી કરી કે નહીં કોઈ?
શેતી કરી છે.
શું આવ્યું?
વીઘો ઝારવાઈ છે, એ પલો મારા છે.
હું એ કપા વાયા હતા પણ બગડી ગયા.
એવું થયું છે.
ઓવા.
ઊનની શેતીમાં કોઈને કોઈ સ નહીં એમ લ્યો.
કોઈ લેવાનું નહીં.
વરસાદ હાલ આવતો નહીં.
ને પેલો તમારો છોકરો શું કરે હતા?
છોકરો તો આ કોમ કરે ના કરે બધું એવું સહી ના પામે.
એ ટેસ્ટ બેન ફરતો હોય, પટ્ટો પહેરીને, ચશ્મા પહેરીને, ન લુગડો બુગડો.
હવે મારા થતું નહીં, બરોબર? તો વીઘો તો ઝારવાઈ દીધી. હા,
ઘરનું કામ કરાવતો તો ચલો થોડું.
ઘરનું કહ્યું, ભેંસો ભૂખી મર. આ કરલો હું તારો ઘેર છે.
બરાબર.
પછી એ તો જવું છે થોડી વાર, ઓટો મારીને આવું.
હા, તે હમણાં જજે હમણાં. હું આવું હમણાં સીતારામ જારે.
કે આવો, ઝાડ જોવા આવો.
આપણે પેલા ચાલવા આવીએ ને.
આ આપણા મંદિર પેલા ખેતરમાં આપણા મંદિર.
ઓ આ હું આવો. ઓ જોઈ જોઈ કણ આવો હમણાં.
આ એક આવો તમે ધાર, બરોબર ને?
હા હા.
કોઈ શીખવા આવો તમે.
હા, એમ હું કહું, બે શબ્દ કહું ને.
ઓવે, તમારા જેવા ભાઈ બનો છે એટલે ને કોઈ મોટા માણસો બે હોય ને તો કેવરાવો.
હા. ના, હું કહું એ તો હું કહું ને કહું, ખેતી બેતી ઢોકના રાખો થોડી.
હા, હવે થતું નહીં મહારાજ તો.
વાત સાચી. હારે હેડો, હું જઉં.
હો.
હા.
આપણે તો બધું કેટલા લુગડો યાર.
મંદી આવી જઈએ અમારે. હોટલ હોટલમાં ફરતા આવીએ, ખાતા આવીએ.
પેલી પાવભાજી ખાઈએ.
હા, મંચુરિયન મંચુરિયન ખાઈએ આપણે, બરોબર ને?
હવ હવ.
કઈ જવું હે?
અરે યાર, વરસાદ ચાલુ થઈ ગયો હન.
લે, કોકનું બાઈક બાઈક લઈને જઈએ આપણે તો. હા, ઊંઝા જઈએ, ફરતા આવીએ.
બાઈક જે લઈ.
રાહુલ ને જીગો બે તો આખો દા ફર ફર કરી. હું તો કામ કરી કરી નવા લુગડો કાઢતો ના ના ટેસ્ટ બંધ થઈ બરે.
ઓહો કાર્યા,
જીગાજી, તો તમે ક્યાં રૂપાળા ફરો હતા?
ઓ, તમારા લુગડો તો જો, ફાટેલો
તારી યાર ઉપર જ છે. આ
પણ તમે
તૂટેલો.
ફાટેલા તૂટેલા પેલા લુગડા તો જુઓ.
આ જો, કયા તઈ તઈ ફરો, લેર કરો ખાલી અમારી જેવી.
તો બાપના પૈસે લેર કરો, અમે તો મજૂરી કરી લેર કરીએ છીએ.
તો તને તમારે કરવું પડે
તમે બાપના પૈસે લેર નીકળતા ને, પણ
એટલે આ ફાટેલું ઘર.
કાકા તો મજૂરી કરી બાપના આગળ રાખો.
મજૂરી કરી કરી તોય નાખો જાય ખેતરનું કામ કરતું, અમારી જેવું લઈને ફરકે તાન તાન.
કાર્યો થઈ ગયો છે તમે કઈ કઈ દો.
એ જે ભૂંડી જેવો થઈ ગયો તું.
પણ તમે તો બાપ પણ તમે તો બાપનું એ પૈસા વાપરો, અમે
એ જોતા કઈ ચો
તો બાપના
બાપના પૈસા.
લાગે, ચો લાગે.
પૈસા હતા, અમે તો અમારા પૈસા લે.
અરે કાર્યો
પણ અમે તો યાર બાપના પૈસા લે,
ફાટેલો ફાટેલો લુગડા પહેરી રખડે જોજે, શું લાગે
ફાટેલા લુગડા પેલા
પણ અમે તો બાપના પૈસે લેર નહીં કરતા.
હારું?
ચો લાગે યાર, જોતું કઈ યાર.
એ અમારે જો તમારા થઈને રખડે જો, બૂટ ને ચશ્મા બસમાં આવી
હા જ. તમે તો યાર
આ ચપ્પલ જો ખાલી
કોઈ રખડાય તાર.
બાપના,
જોયા જોયા, જો પેલો સફરસંગ વાળો ફોન ને આવું લઈને રખડાય.
ચપ્પલ 1000 રૂપિયા લાયો યાર.
હા, એ તો બાપના
તમારી જેવી મજૂરી
હા,
પેલો
કરી નહીં મરી જતા અમે.
મજૂરી કઈ કઈ તો કાર્ય બે થઈ ગયો.
આખો દાડી
પણ તમે તો બાપનો વીઘો વેચી માર્યું કરો ને, અમે વેચ્યો તો નહીં ને કે બાપનો વીઘો વેચી મારે.
ટકા પાકનો વીઘો વેચ્યો. હા,
હળો, દર્શન કરવા આવવું હોય તો હેડો તાન, હું ઘેર જવું આવું.
યાર.
કેમ આબુ ને આમાં બજારમાં ફરવા?
ના રે ના, મારા ખેતરમાં કોમ હ.
કેમ હું કોમ આખું જાય ત્યાં કરશો? હેડો અમાર અંગાઈ ફરવા બજારમાં ફરો તો દેખો.
પણ અમે તો તમારે કામ કરવાનું હોય, તમારી અમે બાપની કમાણી નહીં ખાતા.
મેચ જેવા થઈ ગયા કામ કરી કરી. અમે અંગત હેડો.
કોઈ બાપની કમાણી અમે નહીં ખાતા કે તમારી જીતના.
ઈમન ઈમન તો કાર્ય થઈ ગયો.
તમે બાપની જો પેલો વીઘો પડે કે એ વેચી ખાઈ ગયા.
એ તો તારા ટાઈમ ટાઈમ ફરી આવી દે ફરાય.
એ થઈ ગયો ને વીઘો.
લે કાળિયા,
ટાઈમ જોજે, ચપ્પલ હરખા પહેરવા નહીં, લુગડો હરખા પહેરવા નહીં. અમે જો તારા ટાઈમ
એટલે અમે તો મજૂરી
આ જીજે જો
ફરીએ
કરીએ,
લુગડા પહેરે જીજે, આ ઠીકરો
તાન.
પણ અમે તો મજૂરી કરીએ, તમે તો બાપની કમાણી
ઠીકરો
હા, તો જો હેડો ઘેર.
કહો, અમે તો ઘેર જઈએ આવું હવે ઘેર જઈએ અમે તો.
વીઘો વેચી લુગડા પહેરે છે.
જો હેડો ઘેર. એ ફરકું આપણે ફરવા ગયા તો બજારમાં.
માર પાસે તો પૈસા નહીં,
ત્યાં મેં યાર આટલી ઘેરા પૈસા, આવું પૈસા નહીં.
તારા કાકા પાસે લેતા હો તમે.
હા, મારા કાકો પૈસા આલશે. મારા કાકા જોડે હું પૈસા લઈને આપણે બે ફરતા આવીએ, બરોબર?
હવ
એટલે આપણે બે ખેતરમાં હશી, મારા કાકો માં
હારો પેલા પક્કાલા પણ જવું પછી આ ઝાડ વાળું હારું ખેતર લાગે. જો ઝાડ તો ખાસી મોટી થઈ હો. વરસાદ ના થારું ને તણાઈ જવાની ઝાડ ને વાર. એમ પાણ જવા દે. ડો બેઠા તો શું કરો ડો? હા,
ઓ ભાઈ,
શું કરો? ઉભા થયો કે બે રહ્યા આગળ?
આ શું કરું કયો હવે? આ બે વાર ચાલ લઈ જવું કારણે શું કરું?
ને ચાર અઠવાડિયા નારી જોમાં ઝાડ આવી ગયું.
આ ભાઈ ને આપડા આ અડધો વીઘો આપણો વાઈએ, આ પેલો બધો વાવવાનો પણ સેટિંગ જ થતું નથી.
હા બરોબર. બીજી તો આવી
પેલો શું કામ કરે, હજી આવ્યો નહીં.
આવશે આવશે રે.
કીધું આ એની માએ એવું શીખવાડ્યું ને તો ખેતરમાં આવતો નહીં, પૈસા આલી દે.
બો હા, છોકરાને તો ભેજલ કરવા જ ના હતા, આ ખેતરમાં કોમ કરતો નહીં.
આજ માએ પૈસા આલી દે એટલે બીજું કશું નહીં.
હમ તમે આલો જ ને પૈસા?
આમાં હું તો કશું ના આલું, પણ એની મા પૈસા આલી દે. આ તો
ઘેર જઈએ. અરે આ ઘેર તો તારું માર્યો લે.
લે તાર કાકા તો તારું હસ્યું લે,
હવે મારા કાકો તો ગયા છે ખેતરમાં ગયા છે.
ખેતરમાં હસી લે.
લે, ખેતરમાં જઈએ, આપણે પૈસા લેતા આવીએ. બાર બાર ફરતા આવીએ, બરોબર? પૈસા પૈસા લઈને. કાકા,
અલે પેલો લે તાર કાકો તો.
અરે મા કાકો, કાકા
આ મને લાગે તમારા છોકરા જ આવે. આ છોકરા નહીં હવે ખાસો મોટો થઈ ગયો ને.
છોકરા બહુ મોટો થઈ ગયો, શું કરવાના?
આઈ ગયા, આઈ ગયા.
આપણો મોનછાનો હરે,
હા ના ખા.
કાકા,
અમાર મોનછો એનો
ઓ
પૈસા પૈસા આલજો, ફરવા બરવા જઈએ અમે.
હરે.
પૈસા આલો.
પૈસા જ કશું વ્યવહાર જ નહીં, મજૂરી કરવા જો આ ધારે આવીએ ને એ
હાલ તા કાકો કોઈ કે છે.
તમે નહીં કરતા મજૂરી?
હું તો કરું મજૂરી.
તાન કરો છો તાન.
આ તો ગોમમાં હમણાં લખ્યો તો
આ વાની વાતો મનશો નહીં.
ગોમમાં આખો દાડો રખડવા
આ છો જુઠ્ઠું બોલો. એટલે પૈસા લો, અમે ફરવા જવું હેડો દ્વારકા.
પૈસા તો નહીં, પણ તમારે જા કે ઘેર કહું ફોન કરજા.
તમે ત્યાં ભેજવાળો છો અને તાને
ઘેર જ નહીં કોઈ તાન.
સો એક ના એક જ છે, શું કરવાનું?
પણ ખેતરમાં થોડો પોણી પોણી વાળો મેકલે તો સીધો થાય.
જવા દો હેડો, પૈસા આલો હેડો.
તો કરશે કોક
નવરા બે હેડે આવી વાતો કરો તમારા જોડે.
ના કરીએ. આ મોનસા છોકરો ને
ના તમે મારા તને તમારે શીખ હલાય જ ના. તને તમારા છોકરો મોને ને હોમો બોલે મારા યાર રહેવું ને બધું તાને
નવરા બે હેડે આવી ટાઈમ પાસ કરવા.
આ મોનસા એનો છે ને મોનસાનો
લાવો પૈસા, પૈસા આલો હેડો.
એ ફેલ યાર.
એના અંગારે ચડ્યો.
હા
કાકા ચારે અમે બે
જાતા
અલે યાર હું નીચે
પાકા ભાઈ બની તાન.
જાતા મારે જા ઘેર
આવ્યો.
આ જોજો, આ આ ચશ્મા બસમા જોજે, આ જોજે.
જા. ફોન કરું તમારે.
તમે તમામ પહેર્યા કદે.
ઓહો, આમાં ડોહો ના શોભો,
તમે ઘેર જજો, ચડ્યા વગર હેડજો, ઘેર જજો તમે.
અલા યાર, 200 રૂપિયા ચશ્મા લાવ યાર.
ડોહો ના શોભો.
લાવો પૈસા લાવો હેડજો, અમારે ફરવા
લાવ યાર ચશ્મા લાવ.
જા, તમારે ફોન કરું જા.
જવું હે. લાવો પૈસા લાવો ને. નહીં કે ઘેર કોઈ નહીં.
તમારે ફોન કરું કે જા, તમે આવશે જા.
તમે પૈસા આલો ને.
તાર રોડા વાળા જે આવશે હાલ જ.
ના, તમે પૈસા આલો, લાવો
હું ફોન કરું જા તમારે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ફટાફટ. લાવો કાકા, પૈસા લો, તમારા જોડે પર્યા જશે, લાવજો પૈસા હેડો.
તારે મારે ફોન કરું પણ ઘેર નહીં.
ના, તમારા જોડે હિત લાવજો, તમારા જોડે પૈસા એ પર્યા જો, આ દેખો જો, લાવો.
મારા પૈસા હું નહીં લઈને આવ્યો. આ તો પેલા મજૂરો આલવાના આવ્યો તો ટેકા ડ્રાઈવરને આપણે આલવા
હા રે, મજૂરના પૈસા આલજો, લાવજો.
પડે તાન
પડશે.
હા, લાવો ને તમે તાન.
આલો તાન તમે તાન કે હાલ કયો અને કે આલુ ને.
પણ પરવીનભાઈ, તમે વાપરો પૈસા તો હોય જ આપણા પાન, પણ ટેકા ડ્રાઈવરને મારા આલવાના, ડીઝલ
લાવો લે પૈસા લાવજો માં, જલ્દી મોડું થાય, માં ફરવા જવું હે.
ઓ અહીંયા ખાતર ને
મંગાવવાનું હોય.
હા, લાવો ને યાર, પૈસા લાવો ને.
બાતર લાવવાનું હોય.
પૈસા લે, લઈ જા 500 રૂપિયા.
આટલા તો ના ચાલે, અમે બે જણ આટલા તો હું ચાલશે?
તે 500 ઘણા થઈ ગયા.
ના ચાલે, આટલા બીજા લાવો હેડો.
પેલું કોમ કઈ જો તાને.
નહીં તો કોમ કરી આઈને કરશું, લાવો ને અત્યારે બીજા.
આલો તાન આઈ છોકરો લોબેન.
નહીં, પણ એટલા બધા ના હોય.
લાવો ને, લાવજો હજો, અમારે મોડું થાય હે.
પેલો મોનસાળો શીખવાડો,
એ
લાવજો જલ્દી લાવો.
લે યાર, હું કશું નહીં
તાન તમે તાર પાયે રહ્યો તાર છોકરો
ચાલ
શીખવાડતો યાર.
પેદવાળ્યો.
લાવો.
મોનસાળો શીખવાડો, મને ખબર હોય.
અરે ટાઈમ પાસ કરવા હેડે આવી નવરા બે.
અલે 1000 રૂપિયા લે ને તો ફટાફટ આવજે પાવ ઘેર વટનાર.
લે લે. હા હા.
તો શેતામાં જા સીધું. એટલે.
ગરમ.